ગોંડલના ribda ના યુવાન અમિત ખૂંટે જે જીવન ટૂંકાવ્યું હતું તે મામલામાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. આ ઘટનામાં અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ ribda, પૂજા રાજગોર અને એક સગીરા સામે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને પોલીસ તપાસ કરી રહી હતી. આજે થોડાક દિવસ પહેલા પૂજા રાજગોર નામની યુવતીએ રાજકોટ કોર્ટમાં એક અરજી કરી હતી અને પોલીસ ખોટી રીતે હેરાનગતિ કરતી હોય ને jayrajsinh jadejaના માણસો છે તે અવારનવાર તેમના ઘરે આવીને ધાકધમકી આપતા હોય તે પ્રકારના આરોપો લગાવ્યા હતા. આ જ મામલે આજે સગીરાએ કોર્ટમાં ચોંકાવનારું નિવેદન આપ્યું છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. શું ribdaના amit khunt નામના યુવાનના કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ ribdaને ફસાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે? શું કોઈના ઇશારે આ કામગીરી થઈ રહી છે? કેમ કે હવે સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે, જે રીતે થોડાક દિવસ પહેલા અમિત ખૂંટનો જે કેસ સામે આવ્યો, જેમાં અમિત ખૂંટ નામના ribdaના યુવાન પર દુષ્કર્મનો આરોપ લાગ્યો અને આ ઘટનામાં અમિત ખૂંટે પોતાના વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું. આમાં એક સુસાઇડ not મળી આવી ને આ સુસાઇડ નોટની અંદર અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ ribda, પૂજા રાજગુર અને અન્ય એક સગીરાના નામનો સમાવેશ થાય છે. આ મામલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને હની ટ્રેપનો મામલો જે સામે આવ્યો એવા જે વાત સુસાઇડ નોટમાં લખવામાં આવી તે સંદર્ભમાં ગુનો દાખલ કર્યો. ગુનો દાખલ થયા બાદ પોલીસે જે બે યુવતીઓ હતી તેમની અટકાયત પણ કરી, તેમની પૂછપરછ કરવામાં આવી. તે દરમિયાન આ પૂછપરછમાં પૂજા રાજગોર નામની જે યુવતી છે તેણે રાજકોટની કોર્ટમાં પોલીસના વર્તન સામે પોલીસે જે ગોંધી રાખ્યા તે તમામ બાબતને લઈને એક અરજી કરી હતી અને આ આજે અરજીમાં રાજકોટ કોર્ટમાં સુનાવણી થઈ. આ દરમિયાન જે સગીરા છે તેણે ઘટસ્ફોટ કર્યા, ચોંકાવનારું નિવેદન આપ્યું છે, જેમાં અમિત ખૂંટે તેના પર દુષ્કર્મ કર્યો હોય તે પ્રકારની વાત તેણે જણાવી છે. સાથે જ આટલું જ નહીં, પોલીસ તેમજ jayrajsinh jadeja દ્વારા દબાણ કરવામાં આવતું હોય અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા વિરુદ્ધ બોલવા માટે તે પ્રકારના આરોપો આ સગીરા લગાવી રહી છે. અને સગીરાએ કહેવું છે કે તેને અલગ અલગ પ્રકારે ધમકીઓ આપવામાં આવતી હતી, તેના પરિવારજનો સામે ખોટા ગુનાઓ દાખલ કરવામાં આવશે તે પ્રકારની વાત કરવામાં આવતી હતી. અને જો પોલીસના સમર્થનમાં અને પોલીસ જેવું કહેશે તેવું કરશે તો સગીરાને કંઈ નહીં થાય તે પ્રકારની વાત હાલ સગીરા પોતાના નિવેદનમાં કહી રહી છે. પહેલા તો આપ આ નિવેદન સાંભળી લો.
થાય છે.
અ, જે આખી ઘટના હતી, તમે શું જગ સમક્ષ વાત કરી?
આખી ઘટના બાબતે મેં એ વાત કરી કે અત્યાર સુધી હું હેરાન થતી હતી, આ લોકો મને જે જે હેરાન કરતા હતા, જે જે મને ત્રાસ આપીને મને ખોટું બોલવા મજબૂર કરતા હતા. પણ મારે એવું હતું કે જો હું ખોટું બોલું તો મારો જીવ જોખમમાં હતો અને આ લોકો મારી પાસે મારો ઉપયોગ કરીને મને ખોટું બોલાવવા માટે મને નિવેદન તૈયાર કરી કરીને દેતા હતા. પોલીસ વાળાને બધા ભેગા મળીને, વકીલને બધા એના લોકોના ભેગા મળીને આજે જયરાજસિંહ અને એ લોકો છે એના બધા ભેગા મળીને મારી વિરુદ્ધ મને આવું નિવેદન દેવા માંગતા હતા કે આજે સાત વ્યક્તિ છે, છ વ્યક્તિ, એના નામ તું દઈ દે એમ, તો તને આમાંથી મુક્ત કરી દેશું, તારું નામ કેસમાંથી કાઢી નાખશું, આજીવન કે તું એ કે જીવીશ ત્યાં સુધીનો ખર્ચો એ કે અમારો, એવી મને લાલચો આપતા હતા અને મને આમાં ધમકાવતા હતા જો તું આમ નહીં દેતો કે તારા પરિવાર ઉપર એ ખતરો છે એમ. તો મેં કીધું કે વાંધો નહીં, તો હું આ નિવેદન દઈ દઈશ એમ. હું તૈયાર ત્યારે મેં ના પાડેલી હતી કે હું નિવેદન દેવા તૈયાર થઈશ એમ, પણ હું કોઈના નામ નહીં લઉં, કે હું જે સાચું છે એ નિવેદન દઈશ, હું કોર્ટ સમક્ષ ખોટું નિવેદન હું નહીં દઉં. તો એને કીધું કે નહીં, એ રીતનું તારે નિવેદન નથી દેવાનું. પછી એને મને હાથે તૈયાર કરીને નિવેદન દીધું અને એ નિવેદન મને દેવા માટે મજબૂર કરતા હતા. જયારે મેં નિવેદન અત્યારે ન આપ્યું અને મેં જે હકીકત હતી એ કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે, તો હજી મારો મારો પરિવાર છે એની ઉપર એટલો ખતરો છે કે આ લોકોની ગાડીઓ વારંવાર ત્યાં પોગી જાય છે અને હેરાન કરે છે એટલી હદે કે મારા પપ્પાને આ નથી જીવવા દેવાના કે નથી અમારા પરિવારને જીવવા દેવાના, એનો એટલો ત્રાસ છે અમારી ઉપર.
સુસાઇડ નોટમાં
બેન, કોના દ્વારા તમને કહેવામાં આવતું હતું ને કોના વિશે નિવેદન દેવાનું કહેવામાં આવતું?
આજે આ છે એ જયરાજસિંહના કહેવાથી આ બધું કહેવામાં આવતું હતું. એના માણસો વારંવાર અમારા ગામમાં ગાડી લઈને આવતા હતા અને અમને ત્યાં લઈ જતા હતા અને હોટલમાં જ રાખતા હતા, હોટલથી બહાર નથી નીકળવા દેતા. હજી મારા પપ્પાને આ લોકો નહીં જીવવા દે.
નહીં, આ અમિત ખૂંટે જે સુસાઇડ not લખી એમાં હની ટ્રેપનું કે છે, હકીકત શું છે?
ના, હકીકત એ નથી, હની ટ્રેપનું એવું કઈ હકીકત નથી. મારી જયારે એને ખરાબ કર્યું એની એને એને હાથે જ સુસાઇડ કરી નાખ્યું છે અને પછી નામ મારું ખોટે ખોટું લખી નાખ્યું અને મારી સાથે બીજાના ખોટે નામ લખ્યા, જેને ઓળખતી નથી એનાય નામ લખ્યા છે એમાં.
કોના નામ?
તમને ઉપાડી કોણ જાતું?
ક્યાંથી?
ઉપાડી કોણ જાતું? તમે
ઘરે
હોટલે કોણ લે?
હોટલે કોણ ઉપાડી જાતું?
આ જયરાજસિંહના માણસો.
તમને તમને ખબર છે જયરાજસિંહના માણસો હતા?
હા હા, મારા પપ્પાને મારા પપ્પા સાથે મુલાકાત થઈ ગયેલી છે, મારા ગામમાં આવી ગયેલા છે. ઈ
કોના વિશે નિવેદન દેવાનું કહેતા હતા?
અનુરૂપસિંહ કરીને છે અને રાજદીપસિંહ કરી છે, એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું કહેતા હતા. અને સંજયભાઈ છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા, એનું એનું વિરુદ્ધ એવું નિવેદન દેવાનું કહેતા હતા.
પોલીસમાંથી તમને કોણ પ્રેશર કરતું?
આ પરમાર સાહેબ છે ઈ અને આજે કેજી ઝાલા સાહેબ છે ઈ અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન વાળા.
શું કહેતા હતા પોલીસ તમને?
એને નિવેદન હાથે તૈયાર કરીને રાખ્યું હતું. બસ મને એમ કીધું હતું કે આ નિવેદન તું દઈએ જે એમ, પછી કઈ પણ થશે તો એ કે હું તારી અરજી લઈ લેશી કે તને કોઈ હેરાન કરશે તો એમ.
એ નિવેદનમાં શું લખેલું?
એ નિવેદનમાં એવું લખેલું હતું કે અનુરૂપસિંહ અને રાજદીપસિંહની ગાડીઓ એ કે આવતી, એવું ખોટું છે, જો કે એ સાચું છે નહીં, પણ આ લોકો એવું લખાયું લખેલું હતું નિવેદનમાં કે એમાં એની ગાડીઓ આવતી હતી, એવું તારે ખોટું બોલે. ખરેખર તો જે મારા ગામમાં ગાડી આવતી હતી મને લેવા, એ જયરાજસિંહની ગાડી હતી, પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું આનું વિરુદ્ધ તું એટલું નિવેદન દઈ દે એમ તો તાર ફાયદો છે, બાકી એ કે તારો તારો જીવે જોખમમાં અને તારો પરિવારને એ કે ગમે એ કે આમાં જોખમમાં નાખી દઈશું એમ. તો પછી એને સાત વ્યક્તિના નામ કીધા ને એની વિરુદ્ધ કે નામ દેવાના છે તારે, એને એમ કહેવાનું છે કે આ તારી હારે જે થયું એ ખોટું હતું, એ કે એવું તારે બોલવાનું છે કે એવું તું સ્વીકારી લઈશ ને એ કે. તો મેં ત્યારે કીધું હતું કે નહીં, જે છે એ હકીકત છે, એમાં તમે ખોટું મને હું કામ બોલાવે? તો કે તાર તું આરોપી છો એમાંથી તને કાઢી નાખશું એમ, તો એટલું બોલી દઈશ ને તો.
તમે હવે તમારી શું માંગ છે?
મારી બસ એ જ માંગ છે કે અમારા ઘરના નથી કોઈ શાંતિ દેતું કે નથી મારા પરિવારને કોઈ શાંતિ લેવા દેતું, મારા પપ્પાને પણ આમાં જીવ જોખમમાં છે એવું છે, તો આ લોકો એટલો એટલો ત્રાસ આપે છે, તો મારા પપ્પા આમાં કંઈક કરશે તો અમે અમે કઈ શું રસ્તો કાઢશું આમાંથી? તો મારી એ જ માંગ છે કે આમાં અમને રક્ષણ આપવામાં આવે.
મેડમ.
આપણે સાંભળ્યા જેવી રીતે ગોંડલ પોલીસના આપણે જેવી રીતે સાંભળ્યા તેવી રીતે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને ગોંડલના jayrajsinh jadeja સામે જે ગંભીર આરોપો લગાવવાની શરૂઆત સગીરાએ કરી છે તે મામલાના કારણે ફરી એકવાર આ કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. આ મામલે જે સગીરા છે તેમના એડવોકેટનું પણ નિવેદન સામે આવ્યું છે, તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
મેડમ, આજે તમે કોર્ટમાં આવ્યા, શું વાત છે?
આજે જે સગીરા છે એમણે કોર્ટ સમક્ષ નિવેદન આપેલું છે. નિવેદનમાં એણે એવું જણાવ્યું છે કે એમને જે આ નિવેદનો જે શરૂઆતમાં જે એસપી હિમકરસિંહ સાહેબ આવીને જે તમામ ખુલાસાઓ આપતા હતા, એ હવે સગીરા એવું જણાવે છે કે તમામ નિવેદનો બળજબરીપૂર્વક લેવામાં આવ્યા છે, પોલીસે પોતાની રીતે લખાવી લીધા છે, સગીરાએ આવું કોઈ નિવેદન આપેલું નથી. એની જે કંઈ પણ નિવેદનો લેવામાં આવ્યા છે ધાક ધમકીથી લેવામાં આવ્યા છે ને આ બધાની પાછળ સગીરાના કહેવા પ્રમાણે જે આરોપ છે એ બધા જયરાજસિંહ અને ગણેશભાઈ જે છે એમના ઉપર છે. અને એમના કહેવા પ્રમાણે પોલીસ ખાતામાં જ્યારે એમની પોલીસના જે સ્ટેશનમાં હતા ત્યારે પણ સતત ગણેશભાઈના ફોન આવતા હતા. પ્લસ આજે સગીરા છે એના ઘરે જયરાજસિંહની ગાડી એમને લેવા જતી હતી, મૂકવા જતી હતી. રિમાન્ડ હોમમાંથી જે એમના વકીલ છે ઇમરાનભાઈ હિંગરોજા, હા, એમણે પણ આ સગીરાને ધાક ધમકી એવી આપેલી હતી કે તું જયરાજસિંહ બાપુ કે એ પ્રમાણે નિવેદન આપી દે તો અમે તને આ કેસમાંથી કાઢી મૂકશું, એવી લાલચ આપી હતી, ધાક ધમકી આપી હતી, તારા પરિવારને ગામમાં નહીં રહેવા દઈએ, એ બધી ધાક ધમકી આપેલા હતા. ઘણા બધા જે ગંભીર આરોપ છે આ સગીરાએ લગાવેલા છે. એટલે અમારી ફરિયાદ હતી એ લિમિટેડ હતી, જે પૂજાબેનને જેટલું ખ્યાલ હતી એટલા પૂરતી હતી. એટલે હવે જે આ સગીરા છે એના તરફથી પણ અમે ફરિયાદ અલગથી દાખલ કરવાના છીએ.
મેડમ, સાથે સાથે વાત કરીએ, આજે જે સગીરા છે એની કઈ કોર્ટમાં નિવેદન આપ્યું છે?
આજે અમે judicial magistrate first class Rajkot ખાતે ગજ્જર મેડમની કોર્ટમાં આપેલું છે.
પોલીસ ઉપર કોની કોની ઉપર આક્ષેપ છે અને પોલીસ ઉપર શું કાર્યવાહી કરવા જોઈએ?
જે પીઆઈ એડી પરમાર છે એમના વિરુદ્ધ આક્ષેપ છે, ડીવાયએસપી છે કેજી ઝાલા એમના વિરુદ્ધ આક્ષેપ છે અને બીજા ઘણા બધા પોલીસ અધિકારીઓ છે. એ ડિવિઝનના એક પોલીસ અધિકારી, મહિલા પોલીસ અધિકારી છે, ડીસીપી ઝોન ટુ સાહેબ છે જે જગદીશ બાંગરવા, એમના વિરુદ્ધ આક્ષેપો છે ને એ સિવાયના ઘણા એવા પોલીસ અધિકારીઓની સગીરા વાત કરી રહી છે કે જેને એ નામથી નથી ઓળખતી પણ જોઈએ ઓળખે છે. એટલે આમાં સમજીને ચાલો તો બાવીસ થી ત્રેવીસ પોલીસ અધિકારીઓના નામ ખુલે એમ છે.
તમે ફરિયાદ દાખલ કરશો?
હા, આના માટે અમે અલગથી ફરિયાદ દાખલ કરવાના છીએ.
સાંભળ્યા હતા સગીરાના એડવોકેટ, તેમણે પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે. હવે આ કેસમાં નવો વળાંક ઉમેરાયો છે. jayrajsinh jadeja ઉપર ફરી ગંભીર આરોપો લાગવાની શરૂઆત થઈ છે અને અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા સામે આ પ્રકારનું નિવેદન આપવું તે માટે પોલીસ દ્વારા કહેવામાં આવ્યું હોય યુવતીઓને તેવા આરોપો પણ સગીરા લગાવી રહી છે. તેને જ લઈને હવે મામલો બીચક્યો છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે આ તપાસ કઈ દિશામાં જાય છે ને કોણ કોણ આ કેસમાં જે આરોપો થઈ રહ્યા છે તે મુજબ પોલીસ ખુલાસા કરે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.